નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એક મહિના પહેલા બનેલો રોડ તૂટ્યો. અરવલ્લીમાં એક મહિના પહેલા બનેલો ડામર રોડ તૂટ્યો. વિદેશી પર્યટકો ગુજરાતમાં ઘટ્યા. બે હજાર ચોવીસમાં બાવીસ પોઈન્ટ ચુંવોતેર લાખ વિદેશી ગુજરાત આવ્યા. એક વર્ષમાં પાંચ પોઈન્ટ બત્રીસ લાખનો ઘટાડો. ટેકઓફ પહેલા ચેકિંગ વખતે ખામી પકડાઈ. અમદાવાદ મુંબઈ ફ્લાઇટના એન્જિનમાં ખામી, એકસો સાઠ પેસેન્જર બે કલાક બેસી રહ્યા. એસટીની નવી એકસો એકાવન સુપર એક્સપ્રેસ, પાંચ ટુ બાય ટુ એસી બસનું લોકાર્પણ. નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર પંદર દરવાજા ખોલાયા. વડોદરા, ભરૂચના આ સત્યાવીસ ગામને કરાયા અલર્ટ. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદનો ખતરો છે. છ થી દસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. પરંતુ ચોંકાવનારી આગાહી એ છે કે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક સ્તરની હવામાન સિસ્ટમ બનવાની શક્યતા છે. ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે. બંગાળના ઉપસાગરમાંથી આવેલો ભેજ ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડશે. છ થી દસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ કારણે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. તેલ કંપનીઓએ એકત્રીસ જુલાઈની મોડી રાત્રે મોટી ખુશખબર આપી છે. સામાન્ય રીતે મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરે છે, પરંતુ આ વખતે તેમણે થોડા કલાકો પહેલા જ જાહેરાત કરીને લોકોને ખુશ કરી દીધા છે. તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડરના ભાવમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. એક ઓગસ્ટ બે હજાર પચીસથી સસ્તા સિલિન્ડર મળશે. જો કે આનાથી તમારા રસોડાના બચતમાં કોઈ ફાયદો થશે નહીં.
મોંઘવારીના માર વચ્ચે ગુજરાત ગેસ કંપની દ્વારા ફરી એક વખત સીએનજીના ભાવમાં એક રૂપિયાનો વધારો કરાયો છે. ભાવમાં વધારો થવાથી શહેરના વાહન ચાલકો પર રોજના ત્રણ લાખ રૂપિયાનું ભારણ વધશે. એમએસ યુનિવર્સિટીના ચુંવોતેરમાં દીક્ષાંત સમારંભમાં ફોર્મ ભરવાની મુદત લંબાવવામાં આવી છે. ચુંવોતેરમાં દીક્ષાંત સમારંભમાં ચીફ ગેસ્ટનું નામ નક્કી કરવા વીસી ચાન્સેલરને સત્તા અપાઈ છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં સપ્ટેમ્બરમાં દીક્ષાંત સમારંભ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર આખરે ભાડું ચૂકવ્યું છે. પૂર્વ વાઇસ ચાન્સેલર રાજીનામું આપ્યાના છ મહિના બાદ સત્તાવાર નિવાસસ્થાનનું બાકી બાવન હજાર રૂપિયા ભાડું ચૂકવ્યું હોવાનું જણાવ્યું હતું. યુનિવર્સિટીએ વારંવાર ઉઘરાણી કર્યા બાદ આખરે ભાડું ચૂકવ્યું છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના રમોસ ગામથી અલાના અને ઉદયપુર સુધી જોડતો ડામર રોડ એક માસ અગાઉ જ બન્યો હતો, પરંતુ નજીવા વરસાદમાં જ રોડ પર ખાડા પડી ગયા છે અને ડામરના પોપડા ઉખડી ગયા છે. ત્યારે તંત્ર દ્વારા આ રોડ અંગે તપાસ કરવામાં આવે અને રોડ નવેસરથી બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. બાયડ તાલુકાના રમોસથી ઉદયપુર ગામને જોડતો ડામર રોડ ઘણા વર્ષો પછી બન્યો હોવા છતાં રોડ કામગીરી નબળી હોવાથી રોડ નજીવા વરસાદમાં જ તૂટી ગયો છે. રોડ પર ખાડા પડી ગયા છે તો રોડના પોપડા પણ ઉખડી ગયા છે. ઘણા વર્ષોથી માંગણી બાદ બનેલા ડામર રોડની આવી દશા થતાં સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે રોડની કામગીરી અંગે તંત્ર દ્વારા તપાસ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
રમાસથી અલાના થઈ ઉદયપુરનો રોડ જે બનેલ છે તેની અંદર અતિશય સામાન્ય વરસાદ પડવાના કારણે રોડ તિરાડવાળું, ખાડા ટેકરાવાળું, પોપડા ઉખડી ગયેલા છે. કોઈ એનું તંત્રએ કોઈ બેદરકારી દાખવી હોય તો કયા કારણથી આ બન્યું છે? સામાન્ય વરસાદમાં પણ આ રોડ તૂટી ગયો છે. હું સાધનોવાળાને અત્યારે અગવડ પડે છે, એવા ખાડા પડવા માંડ્યા છે. હું રોડ બંધ ફક્ત સાઠ દિવસ થયા છે, બે જ માસ પૂરા થવામાં આવ્યા છે અને આ રોડની દશા આવી ઉભરી આવી છે. માટે અમારી બધાની વિનંતી છે કે ભાઈ આ તંત્ર કોઈની બેદરકારીને ધ્યાન આપો, સરકારમાં તમે તપાસ કરાવો કે આના કારણે કયા આધારે આ પ્રોબ્લેમ થાય છે.
આ રોડ બને હજી તો લગભગ એક માસ પૂરો થવા પણ નથી આવેલ, બરાબર. તેમ પહેલાંથી બે વરસાદ પડવા છતાં આ રોડ આ રીતનો ખાડા ખબરચિયાવાળો થઈ જાય છે, તો આમાં તંત્રની ઘોર બેદરકારીના લીધે આ રીતના થઈ શકે છે. વચ્ચે કોન્ટ્રાક્ટરનો બી આમાં દોષ હોઈ શકે છે, અને પ્લસ એમના જે અંદરના માણસો હોય એ બી અંદર સમાવેશ હોઈ શકે છે. એવી અમારી એમને રિક્વેસ્ટ છે કે આ રોડ નવાસરથી ફરી પાછો, આ રોડ બનવા પહેલાં બી અમે એ લોકો જોડે વર્ક ઓર્ડર માગતા હતા, પણ વર્ક ઓર્ડર અમને બતાવેલ નથી.
બાવીસ પોઈન્ટ ચુંમોતેર લાખ વિદેશી પર્યટકો બે હજાર ચોવીસમાં ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં આપેલી માહિતી મુજબ એક વર્ષમાં દેશમાં સૌથી વધુ વિદેશી પર્યટકોની સંખ્યા ગુજરાતમાં ઘટી છે. બે હજાર ત્રેવીસમાં રાજ્યમાં અઠ્યાવીસ પોઈન્ટ છ લાખ વિદેશી પર્યટકો આવ્યા હતા, તેમાં પાંચ પોઈન્ટ બત્રીસ લાખનો ઘટાડો થયો છે. તે સમયે ગુજરાત દેશમાં બીજા ક્રમે હતું, હવે ચોથા સ્થાને સરક્યો છે. વનસારથી એનજીઓ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પુંસરીના આંબાસર ગામેથી કૂવામાં પડેલ નીલગાયને બચાવ કરવામાં આવ્યો હતો, જેમાં નીલગાય છેલ્લા બે દિવસથી કૂવામાં હોવાની માહિતી મળતા રેસ્ક્યુ ટીમ અને વન વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. વનસારથી રેસ્ક્યુ ટીમ દ્વારા આ રેસ્ક્યુ ઓપરેશન પિસ્તાળીસ મિનિટ સુધી ચાલ્યું હતું, જેમાં કોઈ પણ જાનહાનિ વગર સફળતાપૂર્વક આ નીલગાયને બહાર કાઢી સારવાર કરી જંગલમાં મુક્ત કરાયું હતું. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં એંસી ટકા જળ સંગ્રહ થયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો બત્રીસ પોઈન્ટ સત્તાવન મીટર પહોંચી છે, જ્યારે સરદાર સરોવર ડેમની મહત્તમ સપાટી એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સુધીની છે. છેલ્લા ચોવીસ કલાકમાં જળ સપાટીમાં બે પોઈન્ટ સિત્યોતેર મીટરનો વધારો થયો છે. ઉપરવાસમાંથી પાંચ લાખ સાત હજાર સાતસો પચાસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે નર્મદા ડેમમાંથી એક લાખ સાડત્રીસ હજાર એંસી ક્યુસેક પાણીની જાવક છે. ડેમના પંદર દરવાજા ખોલી બે પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. લોકોને સારી સુવિધા ધરાવતી નવી બસો મળી રહે તે માટે રાજ્ય સરકાર દર વર્ષે એસટી નિગમને નાણાકીય સહાય પૂરી પાડે છે, જેના ભાગરૂપે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નિગમ દ્વારા નવી ઓગણીસો ત્રેસઠ બસો સંચાલનમાં મૂકવા માટે રેડી બિલ્ટ બસોનો ઓર્ડર આપવામાં આવ્યો છે. આ નવી ઓગણીસો ત્રેસઠ બસ ઉપરાંત પીપીપી ધોરણે સો જેટલી એસી બસો સંચાલનમાં મુકાશે. અકાશા એરલાઇનની અમદાવાદથી ગુરુવારે સવારે મુંબઈ જતી ફ્લાઇટમાં પેસેન્જરોને બેસાડી દીધા બાદ ફ્લાઇટે એન્જિનમાં ટેકનિકલ ખામી હોવાનો રિપોર્ટ કર્યો હતો. એરક્રાફ્ટ ચેક કરતા પોણા બે કલાકે ખામી દૂર થઈ હતી. એકસો સાઠથી વધુ પેસેન્જરોને ફ્લાઇટમાં બેસાડી રાખ્યા હતા. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.